જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક ગાડી આવેલ છે વેચાવા માટે, સુઝુકી કંપનીની ડિઝાયર, એ પણ સીએનજી ગાડી છે મિત્રો. સાવ વ્યાજબી ભાવે સસ્તી કિંમતમાં મિત્રો ગાડી આપવાની છે. Tip top condition, number 1 condition છે. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, આવી સસ્તી ગાડી અને એ પણ સીએનજી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયો શરૂ કરીએ, બધી જ માહિતી મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2011નું મોડલ છે, સીએનજી ગાડી રહેશે. વર્ઝન વિશે વાત કરું તો વીએક્સઆઈ વર્ઝન છે. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ જોવા મળશે તેમજ પેટ્રોલ સીએનજી ગાડી છે. વ્હાઇટ કલર છે, તમે જોઈ શકો છો. સેકન્ડ ઓનરની ગાડી, 2011નું મોડલ. તમારે ગાડી ખરીદવી હોય તો માલિકના નંબર તેમજ ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની માહિતી આગળ વિડીયોમાં મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળશે, 9099663133 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. વ્હાઇટ કલરમાં ગાડી છે, સુઝુકી ડિઝાયર વેચી દેવાની છે. 2011નું model, VXI version, manual gearbox તેમજ પેટ્રોલ સીએનજી ગાડી વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. ઓનર વિશે વાત કરી દઉં તો સેકન્ડ ઓનરની ગાડી છે અને અત્યાર સુધીમાં આ ગાડી 76,000 કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુઅન કિલોમીટર છે. તેમજ ગાડીના ટાયર કન્ડિશન વિશે વાત કરી દઉં તો ટાયર કન્ડિશન ગુડ કન્ડિશનમાં ટાયર છે. તમારે મિત્રો સુઝુકી ડિઝાયર ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત 2,90,000 રૂપિયા, તેમાં નોર્મલ ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારી ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. સુરત તમે રૂબરૂ જઈ શકો છો, ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ડિઝાયર ખરીદી શકો છો. સીએનજી ગાડી છે, 2011નું મોડલ છે, સીએનજી વીએક્સઆઈ વર્ઝન છે, 2011નું મોડલ છે. અત્યાર સુધીમાં ગાડી 76,000 કિલોમીટર ચલાવેલી ગાડી અને સેકન્ડ ઓનર ગાડી. જો મિત્રો તમારી આ ડિઝાયર ખરીદવી હોય તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળશે અને 2011નું મોડલ. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય ને તો તમારી ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય અને તમારે રૂબરૂ જવું હોય તો જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.